એટલે ગામરમાં સાગર સમાવવા જેવી વાત છે તે છતાં આવી એક હું કહું છું અને મૂળ છું થઈ જાય તો ભાવેશભાઈ અત્યારથી માફી માંગી લઉં છું ભાવેશભાઈ મહેતા ભાવેશભાઈ પ્રવીણાભાઈ મહેન્દ્રભાઈ મહેતા જેમણે પોતાનો અભ્યાસ ગુજરાતી માધ્યમની સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યાલયમાંથી કર્યો ત્યાંથી તેમણે ગોલ્ડ મેડલ સાથે ધોરણ દસ પાસ કર્યું

જ્યારે વિકાસ પામને આગળ વધે ત્યારે આપણને લાગે કે દોડતો જાય પણ તેમણે આવો પોતાનો અને ગુજરાતી ભાષા માટે કરી બતાવવાની ભાવના છે એ માટે આવકની દ્રષ્ટિએ નિવૃત્તિ લેવાનું વિચારીને તેમણે પોતાનું કારખાનું બંધ કર્યું અને પોતાના જીવનના દરેક વર્ષ દરેક પળ એમને ગુજરાતી ભાષાના ઉત્કર્ષ અને ઉન્નતિ

સતત કાર્યરત હોય છે તેમના વિવિધ કાર્યો માટે આપણે જાણીએ તો 850 થી વધુ જન જાગૃતિ માટે પાણી સફાઓ અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે પણ વિવિધ સ્પર્ધાઓ અને વર્કશોપનું આયોજન કરે છે જન જાગૃતિના વિવિધ કાર્યો તો આશય તમે કરો છો પણ સાથે સાથે વેનર સમાચાર પત્રોમાં લે જે લોકોમાં જાગૃતિ લાવવાનું ખરેખર બહુ સરસ કામ કરે છે

જે બાળકો ગુજરાતી માધ્યમની શાળામાં ભણતા હોય અને પ્રથમ આવે અને એવી ગુજરાતી શાળાઓ જે 100% રિઝલ્ટ લાવી હોય એ બધાનો તેઓ સન્માન કરે છે બધાનો ઇનામ વિતરણ કરે છે બાળકોને માતૃભાષામાં શિક્ષણ આપવા માટે બધા તૈયાર તો થઈ જાય

આજે જ્યારે ગુજરાતી માધ્યમની શાળાઓ છેલ્લા સાસો ભરી રહી છે ત્યારે ભાવેશભાઈ નવા બાળ માધ્યમની શંખલાઓ ઊભી કરી રહ્યા છે જે ખૂબ જ ધન્યવાદ દેવાયું કામ છે જીવન શાળાઓને ઉત્કૃષ્ટ બનાવવી આ તેમનું એક મહત્વનું કામ રહ્યું છે જેમાં અત્યાર સુધી તેમણે દહીસર મલાટ કાંદીવલી અને કલ્યાણની છ શાળા શૈક્ષણિક ચિત્રો વડે શિશોભિત કરી છે કોરોનામાં જ્યારે આખું વિશ્વ ઘરે આરામ કરી રહ્યું હતું ત્યારે તેમણે 15 ઓનલાઈન પ્રવૃતિઓ બતાવતી રહીશ તો સવારની સાંજ પડી જશે પણ તેમની પ્રવૃત્તિઓ પૂરી નહીં થાય તો હું થોડામાં ઘણું માની લેજો અને તમારો પરિચય હમણાં પૂરો કરું છું અને સાથે જ અમારી કોલેજના પ્રાચાર્ય શ્રીમતી સ્મિતાબેનને વિનંતી કરું છું કે તેમણે પુષ્પ અને એક નાનું શિકેટ આપીને ભાવેશભાઈનું સજવાનું કરે

ભીતર બિના સુ છી ઓછી આખામાં પાર જા ભીતર બિના સખતીઓ છીના કાઠારા કે હિસાબ પરવા સમરને હોતી સૂર્ય તું ગે જાય મારી હ

देवते नीरे मुझे धन्यवाद Ми pedestrianfunded patent Smile audit. Well this Saint person shirt A car is a car Ghonnyahu not бere Professors wer on the Servans ko kinds of� riffra. And a South Asian